Sabarkantha જિલ્લાના હિંમતનગર નજીક ઇડર હાઇવે પર અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. ઈડર તાલુકાના સાપાવાડા નજીક બે કાર સામસામે ટકરાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક મહિલાને ગંભીર ઈજા પહોંચી હતી. તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા ઈડર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવી છે, જ્યારે અન્ય ત્રણ લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળેલ છે. અકસ્માતની જાણ થતાં Idar Police ઘટના સ્થળે પહોંચીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ટ્રાફિક વ્યવસ્થાને પુનઃસ્થાપિત કરવામાં આવી છે. અકસ્માતનું કારણ ચોક્કસ હજુ સુધી જાણવા મળ્યું નથી, પરંતુ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.